ગુજરાત રાજ્યના પ્રખ્યાત સિંગર અપેક્ષા પંડ્યાના ભાઈના લગ્નમાં તસ્કરોએ તરખાટ મચાવી હોવાનું સામે આવ્યું છે. જેમાં મળતી માહિતી અનુસાર મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાના બામરોડા ગામમાં અપેક્ષા પાંડ્યાના ભાઈના લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં રાસ ગરબા દરમિયાન તસ્કરો ત્રાટક્યા હતા. તો તસ્કરોએ સમગ્ર પરિવાર ગરબામાં મશગુલ હતો ત્યારે તકનો ફાયદો ઉઠાવી ઘરમાં હાથફેરો કરી ફરાર થઈ ગયા હતા. તો સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર તસ્કરો દ્વારા પાંચ જેટલા મકાનોના તાળા તોડી સોના ચાંદી સહિતની રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ જવાનું જણાવાયું હતું. તો આ ઘટના અંગે જાણ થતાં તમામ પરિવારજનો દ્વારા પોલીસનો સંપર્ક કરવામાં આવ્યો હતો. સંદીપ દેવાસરી સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.